એસટી બસ અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત. વડનગરથી બાપુનગર જઈ રહેલ એસટી બસ અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા રિક્ષામાં સવાર 17 વર્ષીય ઋતિકભાઈ પહેલાદભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. મૃતકને નજીકના સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા, જ્યારે રિક્ષામાં અન્ય બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તેની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
અને ઉપરથી લાઠીચાર્જ કર્યો મારા ઉપર. ઉપરથી લાઠીચાર્જ કર્યો.
તમે 108 ફોન કર્યો? 108 ફોન કર્યો?
100 નંબર પર ફોન કર્યો, 108 નંબર પર ફોન કર્યો સાહેબ. 3 કલાક પછી પોલીસ આવી સાહેબ, 3 કલાક પછી. બીજું કોઈ આવી નહીં.
કોઈ ગણતરી નહીં, ગરીબની કોઈ ગણતરી નહીં.
આવી સરકાર તમારે
કોઈ અમારે દેવી પૂજકને કોઈ ગણતરી જ નહીં. વડનગર, વિસનગર.
આજે છોકરો મરી ગયો છે.